તું જો યારે આખી દુનિયા.
આહા. એ ભગવાન, મારુતિ બંગલો કોને રે બના? મારા હોય છે રેકણામાં કોઈ આળો પડ્યો પરો છે ને, ખતરનાક આળો છે પરો. આહા હા, થાક લાગે બેહવા છે મારો હોય છે. હવે ઘેર જવું પડશે, ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો. હાચી વાત છે. હેડો નીકળો તા ઘેરે. ઘેર તો પસાઈને વળી નેદું, ખાઈને આવું મોડો વળી, એટલે નેદું થોડુંક નેજ્યું હોત તો ના, આમ ટાઈમ થઈ ગયો છે. હેડો, હા તા ઘેર જો હવે. મારો છે તો હારું, આમ આળો ખૂબ છે પરો છે મારે, એટલે હારું આમ કરવું પડશે બધું કમ્પ્લીટ. જય જય લે, એ પાણી લાવજે. આ લોટો ખાલી શું કરો, ભરતાય કરી લે. મારા હોય છે ગરમી ખૂબ પડે. લે લા લા લા, એટલો ઘણો લા આવજે.
લા લા.
હા, ખાવા બનાવ્યું?
હા.
હમ.
હા.
દવા ખો પરો. લે લે, લોટો લઈ રે. અરે ગરમી બહુ પડે ને.
હા કાકા.
મારે ખાવાની મજા આવી ગયો તમારા, મજા આવી ગઈ.
હા.
હા, રોજે જબર હો. હા, અરે ઘડીવાર બે આવો, મારે અત્યારે ક્ષેત્રમાં ઘણું કામ છે કે એટલે જવું પડશે. રેગણામાં આળો ખૂબ ભરાઈ ગયો છે.
હાસુ કા?
હા, શું તું તો આવતો નહીં ટેકો કરા, ઘડીવાર આવતો હોય તો હવે આવજે હો.
હા હા.
હારું, બે તો ઘડીવાર, હા, ઘડીવાર આરામ કરો.
આહ. એને હવે જાવું છે ક્ષેત્ર હમું પડી. હા, તો કાળો કાઢી આવે રેગણાનો અને રેગણા આબા મળે આપણે.
હા.
હા, તો તમે બેટો ઘણી વાર મન તો ઊંઘવા છે, પેલો હમણે જવું પડે ક્ષેત્રમાં હો. ઘણી વાર ઊંઘ્યો હું તો આગા પાછું કોક કર.
હો. લે ડોહલું કોઈ રમાઈ નહીં જતી, લાય રમી લીધું. આ એ ઝટકા મશીન લાઈટ મારા દોસ્તાર આરે રમવા લઈ જાવી. ગાડી કોઈ શું નહીં. હવે શું ડોહલું ચલા દાડે રમવા નહીં જીતું. લા જોવા દે. હડો રમવા આવું.
આ બાટલો
લે રમો હટ. ફોન ગોઠવી.
એટલે આ તો અરે કુંડરો લોહી પી ગયા છે આખો દાડે. એક તો વાયુ છે એટલો રાખે એમ નહીં. હવે કરવું શું મારો બેડો? એક તો ધોબલ્યો કોઈ મારી આ કાઢ્યા હવે થાચી રહ્યા. વાયર એક તો ઢીલો થઈ ગયો, ભૂંડરો પાછી બધા ફરી વાળ્યા, મકાઈ બધી નાખી ગઈ છે. અને હવે શું કરશે? આજ તો કોક કઈ ઝાટકો ગોઠવવો પડશે, ના કે આજ તો ભૂંડરા હારે કોઈ ના રાખીને એક તો બાટલા વાળો મારો છો લેવા જવું પડશે. હવે બાટલો મોડો થાય પરું ને હવે શું કરશે? તો ગેસનો બાટલો પૂરો એના આજ તો કે ઘઉં રોટલા બનાવીને કે તાપે શાક ખાવું છે. પહેલું તો બીજું શું પડ્યું બધું આ બધું મારે બગાડીને કાઠીએ કર્યું. હવે તાપે એવો પડે છે, શું કરવું? હા, શું હાલ હવે પછી વાત મળે આવીને જીવનથી બહાર જતા હું ગેસના બાટલાનું કોક કરું, કે ગેસના બાટલાનું કરીને પછી આવો હેડો ને, પછી બધી પછી વાત હેડો. એટલે આ ગેસના બાટલો લેવા જાવ પણ મારા બેટો પેલો રોટીઓ મોને છે ને હવે અને હવે કોક દાદાગીરી કરવી પડશે. એના ઘેરે હમણાં બાટલો હાલશે તો નહીં, પેલો બાટલો હોય છે કે નહીં એને ઘેરે જોવા જવું પડશે. બાટલો જ્યાં પડ્યો જ છે વાર. હા, બાટલો પડ્યો છે મારા સામે બે બે પડ્યા છે અને બીજો ચાલ લાવ્યો લ્યા. હા, બે બાટલા મારા છે લાયા છે. હા, તો પૂછું વાર કે બાટલો પેલા એકદમ ના ઘેર પૂછી જોવા શું કે રે, પછી વાત. રોટી હમણાં મોને છે ને મારા બેટો, પણ આ તો હવે થોડા ઘણું કેવું તો પડશે જ પેલું. એટલે આ તો ઊંઘમાં તો છોકરો જ જવો એને. જીવન છે, જીવન છે, શું કરો?
હમ.
એટલે હું પેલો, હા, હું બાટલો લેવા આવ્યો છું. હા,
કેમ આવ્યા છો?
બાટલો મારે હવે મારો વારો આવ્યો છે કે બાટલા?
તમારો વારો આવ્યો છે?
હા,
હા, એમણે છે આવે જ ને. અરે કેમ આવ્યો છે હમણાં? મેં કે હમણાં તો ના આવે કજી.
એટલે મારે એક તો બધું ખોજીનું હશું છે બધું વાર બધો હતો અને ઘેરથી મગા મગા કરતા હતા કે આ તો અહીંયા આજે અમે વારો અમારો છે એટલે કે આ લેવા આજે શું કેવાર.
અરે હા હા હા, તમારો વારો તો છે, બાટલો હવે નવરો છે કે નહીં ઘેર જોવું પડશે મારે.
હા
હા,
હેડો હવે
બાટલો તો હવે ભર્યો છે, ખાલી છે કોઈ ખબર નહીં, પણ ઉપર લે છોકરા પાણી લે.
તો હવે હું તો બાટલા બદલા આવ્યો હતો તારે.
બાટલો પણ હવે જોવો પડે ને, તમે આયા છો પણ
તારા ભરેલો નહીં પડ્યો કે તમે ખાલી છે?
એટલે તમારે તમે ક્યાં ને
અમારે ભરાવાનો.
તાર ભરાવાનો છે એમ?
હા,
એટલે કેમ તમારે હલકાર ભરાવો છે?
અમારો વારો આવ્યો છે ને
તમે તો યાધણા વાળા બરાબર છે.
તો હેતનો કોણ બાળ હાલ હેતનો નહીં બાળવા હાલ વરસાદનું ચાલ લાવવું.
હે
પેલું ધન ઉગાડ્યું છે મોય ખાઈ દે અહીંયા નેસ લાવે માજીને લકડા.
હે હા, તો હું બાટલો હાલ તમને નહીં આલી ગયો, મારે બાટલો ભરાવો છે મારે.
હા, બાટલો હાલવો પડશે ગમે તે કરીને.
લે મેલ બેટે.
અબલ્યો બાટલો ગમે તે કરીને તમારે હાલવો જ પડશે
હા, બાટલો હું એમ તો ના હાલો, મારા ઘેર ભરેલો પડ્યો હોય તો ઠાલો થઈ મને ખબર નહીં.
મારે. પછી હા, તો બાટલો તો મારા જોઈશે. હું બાટલા બદલે સ્પેશિયલ આવ્યો જ જોકો. હવે હેડો શું કરશો કહો?
બાટલો તો જોવો પડે મારે, ખાલી છે ભરેલો છે.
તો જોઈ લો ગમે તે કરો. હવે ખાલી કઈ
જોવો તો હું બાટલો વાળો ખાલી કઈ તો હું નહીં હાલો કજીએ, તમે હલકા થોડા દાડા વાટ જોવો પછી.
વાત ના જોરાય ને એમ. એમ ગોડી વાત ચો જઈને બેહી રહ્યો.
કાકા, આ તો લેટો હોય બાટલો નતા ને જો.
હે એવો છે રે?
હા
એટલે હમણાં જોવું હું હેડ ને હમણાં એને આ બાટલો લેવા હમણાં બાટલો હાલો હું.
બાટલા તમારે ભરેલો નહીં પડ્યો તો પેલો બાટલો બસ મને એકલીનો આ પડ્યા છે ને ત્યાં તમારે
એટલે મારો નથી, આ તો બીજા ભાઈના તો મિલીને ગયો છે ઓય હાલ.
એવું છે તો તમારો આ ખાલી છે તો મને હાલો, મારો વારો આવ્યો છે ને જોઈ લે તાડો.
ઓવે હેડો હું જોવો તો ખરી, જોઉં હું.
હા, મારો ઓછો હાર્યો મને બનાવવા નીકળ્યો છે. બાટલા બે બે એના લાગી છે, મને બનાવવા નીકળ્યો હાર્યો. જુઓ કે માનતોય નહીં પાછો.
એટલે ભરેલો છે બાટલો તો હું નહીં હાલી કું તને.
હાલવો પડશે તમારે. ભરેલો ભરેલો હાલો રહો હજી તમે ભરાવજો.
બાટલો તો હું નહીં હાલી કું ના, બાટલો હાલ નહીં મળે, મહિના ચેડે આવશે, અડધા મહિના હેડે એટલે બાટલો પડ્યો છે, ચો હાલો તો નહીં
હવે તો તમે ગમે તે હાલો પડે. મારે હવે શું કરું? હું ગેસ વાળો બેઠો છું.
તો ગેસ વાળો બેઠા હું શું કરું?
હા, તો બીજું શું કરો? કોઈ હવે હાલવો જ પડશે જ તમારે.
બાટલો તો હવે પણ હું હાલ નહીં હાલી કું.
હું જોઈ લઉં કેટલો છે વાર.
જોવો તો પણ ફૂલ ભરેલો છે પણ નહીં હાલી કું હાલ બાટલો.
બાટલો ભરેલા પડ્યા. મને આમ હાલો કરો તો તમે હજી ભરાવજો.
એમને જો હાલું તો હેડતી બાર ભી કોમ હોય મારા ઓછો મારે ભરે
એટલે તમે હજી ભરાવજો. મારા વળી એ લપસોડો આ બાટલો તમે કોક ભરભારો તમારો જ લાગે છે.
કોક કોક હોય ને ભાગ માગવા આવી જાય તરત તરત.
ભાગ તો માગો કે યાર,
હેડ દે તું, એ બસ આવશે.
વ્યવહારમાં આપનું આપણું હતું એટલે ના માગો ભાગ.
એ તો માગી વાત આવતી છે પણ આવે ટાઈમે ના આવડે ને તારે.
હા, તો આવી ટાઈમ એટલે આ છોકરા કોક સમજાય. હા,
શું
કાકા, અરે ના આપણે બાટલો છે.
બાટલો તો ના મળે, આજે ના મળે, કાલે ના મળે. બાટલો હાલતો હોય શું? હું ચિંતા શું કા કરે તું?
તો લાવો હેડો બાટલો.
બાટલો ને હાલે, હેડો સોનામાં.
તો તમે બાટલો લાવો, બાટલો સોના માના.
બાટલો ના મળે તો તમે હેડો.
ના, મોડા હેડે ઉપાડીને તમે બાટલો કેમ ના લાવો?
હેડો હવે.
જો કન. લે મારા બેટો, આ તો મારવાડી કે મારા બેટો.
મારા
ના, તો બાટલો તો આલવો જ પડશે તમારે પણ ગમે તે કરી.
ને હાલો હું.
ના.
તું હેડજે ભાઈ બાટલો.
ના, બાટલો લાવો.
બાટલો
એટલે છોકરા કે બાટલો આલે અરે.
તમે જો હેડો.
બાટલો દે હાલે.
ના, બાટલો તો આલો પડે.
ના.
એટલે મારા બેટો આને મારે છે લ્યા.
હેડ, જા બસ હાલ્યો બાટલો.
હે? ના, બાટલો મને આલો.
હે?
બાટલો આલો મને.
બાટલો ને હાલો.
તમ નહીં આલો?
હમણે અલ્યા જતો રાખો, હારું છે.
ભેગા જેલો નહીં ડોશી એને ભેગો લે બાટલો.
ના, મને હાલો તો જાય હવે.
હારો હેડ, તમે બાબાને કહો ના તો આલો.